જાહેર જનતા સુધી આ સમાચાર પહોંચાડો કે ન્યાય મળવો પડે. આ વાત ન્યાયની છે. આજકાલ દેવાયત ખવડની સાથે બન્યું, એના માણસ સાથે બન્યું, કાલ કોઈ આમ જનતાના કોઈ પણ વ્યક્તિ સાથે આ વસ્તુ બનશે તો શું બનશે? સવારે બપોરથી મારો માણસ પોલીસ સ્ટેશન બેઠો છે, રાતના બે વાગ્યા સુધી કોઈ એફઆઈઆર લેવામાં આવતી નથી અને પ્રત્યુત્તર એવો મળે છે કે તમે અરજી કરીને વ્યા જાઓ, અમે તપાસ કરશું. તપાસ ક્યારે કરશો? વીસ તારીખે ગાડી વહી ગઈ છે, આ લોકો હુમલો કરીને ગાડી લઈ ગયા છે.
જાણીતા લોક સાહિત્યકાર દેવાયત ખવડે કરી છે ન્યાયની માંગ. લોક કલાકાર દેવાયત ખવડ ફરી ચર્ચામાં આવ્યા છે. અમદાવાદના ચાંગોદર પાસે દેવાયત ખવડની ગાડી પર હુમલો થવાની ઘટના બની. જો કે હુમલો થયો તે સમયે દેવાયત ખવડ ગાડીમાં હાજર ન હતા. આ ઘટનાને પગલે ખળભળાટ મચી ગયો છે. શુક્રવારે મોડી રાત્રે દેવાયત ખવડની કાર પર હુમલો થયો હોવાનો અને આરોપીઓ કાર અને રૂપિયા લઈ ગયાનો આક્ષેપ થઈ રહ્યો છે. જો કે કલાકારનું કહેવું છે કે તેમનો ડ્રાઈવર મોડી રાતથી પોલીસ સ્ટેશનમાં બેઠો હતો, પણ પોલીસે ફરિયાદ ન લીધી. આ ઘટના બાદ દેવાયત ખવડ બપોરે પોલીસ સ્ટેશન પહોંચ્યા અને પોલીસને ફરિયાદ લેવા રજૂઆત કરી. મીડિયા સાથેની વાતચીતમાં ખવડે પોલીસ કાર્યવાહી ન કરી હોવાનો રોષ વ્યક્ત કર્યો, સાથે જ ન્યાયની માંગ કરી.
ઘટના એવી બની હતી કે સનાથલે કાર્યક્રમનો મને ફોન આવેલો, એટલે સનાથલ મેં કીધેલું કે આવું ડાયરામાં આવીશ તારીખ વીસના. બીજો ડાયરો મારો પીપળાવ હતો, એટલે મેં એ પણ કીધેલું હું કલાક હાજરી આપીને નીકળી જઈશ. એટલે હું આઠ વાગે એન્ટ્રી થઈ ગયો, સાડા નવ સુધી હું ત્યાં આગળ રોકાયો. સાડા નવે આયોજક ભગવતસિંહ કાનજીભાઈ ચૌહાણ, રામભાઈ કાનજીભાઈ ચૌહાણ, આ લોકોની મેં પરવાનગી લીધી કે ભાઈ ઓડિયન્સ છે નહીં તો ડાયરો ચાલુ ન થાય, સ્વાભાવિક છે. તો એ લોકો કે તમે તો પહેલાં ત્યાં ડાયરામાં જઈ આવો, એ પૂરો કરીને પછી તમે આવો, સીસીટીવી એમના ફાર્મ હાઉસના ચેક કરાવજો, આઈ એમ રિક્વેસ્ટ. એટલે હું ત્યાંથી સાડા નવે નીકળ્યો કાર્યક્રમમાં જવા. કાર્યક્રમમાં મેં કલાક દોઢ કલાક હાજરી આપીને રિટર્ન થયો, એટલે મેં મારા ડ્રાઈવરને, કાનો નામ છે, એને ઓફિસેથી કીધું કે તું ગાડી લઈને જા, આ લોકોને આપણે બોલાવ્યા છે તેનું પેમેન્ટ મારે કરવાનું છે, પછી હું ભગવતસિંહ આગળથી લઈ લઈશ. એટલે મેં પૈસા લઈને એને મોકલ્યો કે તું ગાડી લઈને જા. છોકરો આવ્યો સનાથલ સ્ટેજ ઉપર, એટલે આમને ખબર પડી કે દેવાયતભાઈને આવવામાં અડધી કલાક મોડું છે. કોઈ પણ કલાકાર તમે મીડિયા લઈને બેઠા છો, ક્યાંક પાંચ પંદર મિનિટ કે અડધી કલાક આવવા જવામાં લેટ થતું હોય છે. આપણો બિઝનેસ રોડ ઉપરનો છે. મેં એક પણ રૂપિયો વિધાઉટ બજેટ લીધો નથી. કોઈ જો તમને એમ કહેતું હોય કે અમે પૈસા દેવાયતભાઈને આપ્યા હતા નથી આવ્યા, તો મને એનો પ્રૂફ પુરાવા આપો, એટલે ડાયરા મૂકી દઈશ. પહેલી વાત આ. એટલે ગાડી લઈને કાનો જેવો આવ્યો એટલે આ લોકોએ કીધું કે ભાઈ ગાડી લઈ લ્યો. દેવાયત ખવડને અડધી કલાક મોડું શું કામ થયું? મને તો રજા આપી હતી જવા માટે, મારી હાજરી બોલે, સીસીટીવી ફૂટેજ ચેક કરો ફાર્મ હાઉસના. એટલે મને ડ્રાઈવરે કીધું ગાડીની ચાવી લઈ લીધી. આ બધા ભેગા થઈને ગાળા ગાળી કર્યા, ભગવતસિંહ કે રામભાઈ કે એમનો દીકરો જે કાંઈ બીજા હતા એ મારો ડ્રાઈવર ઓળખે છે ને કાનો. એટલે મને કીધું કે ભાઈ ગાડીની ચાવી લઈ લીધી. મેં કાંઈ વાંધો નહીં, ગાડીની ચાવી દઈ દે, કાયદો છે આવડો મોટો, ભારતનું સરસ બંધારણ છે, આપણે એની એની સહાય કરશું, સહાય લેશું આપણે. એટલે ત્યાંથી પંદરેક મિનિટ થઈ એટલે કાનાને મેં કીધું લેવાય તો ગાડી લઈને તું નીકળી જા, કારણ કે આ એકલો હતો, આ લોકો કાંઈ એની પર બીજું ત્રીજું કરે એ ચિંતા પણ મને હોય, મારી સાથે કાયમ છે. એટલે કાનો ગાડી લઈને ત્યાંથી નીકળ્યો. એટલે આ લોકોએ બે ગાડી પાછળ કરી, મહિન્દ્રા થાર અને ઇનોવા.
સનાથલથી I think પાંચસો મીટર કે સોરી મને ખાસ ખબર નથી, ડિસ્ટન્સ રિંગ રોડનું જે હોય છે, ત્યાં ગાડી પહોંચી એટલે બે ગાડી આડી નાખી, બોટલનો ઘા કરીને ગ્લાસ ફોડ્યો, કાનાને જેમ ફાવે એમ ગાળું દીધી, ગાડીની ચાવી લઈ અને સ્કોર્પિયો ગાડી લઈને લોકો નીકળી ગયા. વીસ તારીખે રાત્રિનો આ બનાવ. એટલે કાનાને મને ફોન આવ્યો કે ભાઈ ગાડી લઈને લોકો નીકળી ગયા. મેં કીધું તું ઊભો રહે, ત્યાં હું બે વાગે I think પહોંચી ગયો અમદાવાદ, આણંદ બાજુથી આવતો. એટલે કાનાને મેં ગાડીમાં બેસાડીને કીધું કે જે કાંઈ થતું સવારમાં આપણે કાયદેકીય પ્રોસેસ કરશું. સવારમાં મેં કાનાને મોકલ્યો, ચાંગોદર પોલીસ સ્ટેશન લાગી ખબર પડી મને. એટલે મેં મોકલ્યું કે ભાઈ તું જે કાંઈ એફઆઈઆર કરાવવાની છે એ લીગલી પ્રોસેસ આપણે કરો. કાનો આવ્યો લીગલ પ્રોસેસ કરવા, એફઆઈઆર કરવા માટે. તો આમાં એવા ક્વેશ્ચનો થવા માંડ્યા, આ હતા અને આ નતા. બનાવ જે માણસ સાથે બન્યો છે એ જે નામ લખાવે છે તો એ નામ લખવા કોઈ તૈયાર નથી. અરજી લ્યો, સવારથી રાત્રે I think એક વાગ્યા સુધી, કાલે બપોરથી મારો માણસ આ પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર ફડાવવા માટે બેઠો છે, લખાવે છે, લીગલ પ્રોસેસ છે, ગાડીનો કબજો એમની પાસે છે, પૈસા એમની પાસે છે, બધું તોડફોડ કરીને લઈ ગયા છે, છતાં બી હજી એફઆઈઆર ફાટી નથી. શું રીઝનથી એફઆઈઆર નથી ફાટી? ગુજરાતની જાહેર જનતાને જણાવો શું કારણથી એફઆઈઆર નથી ફાટી? હું લીગલ કરવા માગું છું, કાયદો હાથમાં લેવાની આપણે જરૂર નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે, આવી કાયદાની વ્યવસ્થા છે. તો તમે કહેવું આજ રાજાશાહી નથી, તમામને બધો હક મળેલ છે. તો તમામ પ્રજા, તમામ ભારતનો કે ગુજરાતનો કોઈ પણ નાગરિક અપેક્ષા કોની પાસે રાખે ન્યાયની? એ આપ મીડિયાના માધ્યમથી પૂછું, અપેક્ષા તમે પોલીસ સ્ટેશન કે કાયદાની પાસે જ રાખશો, તમારું સંરક્ષણ કાયદો જ કરશે. તો મારી ગાડી વહી ગઈ ડ્રાઈવરના હાથમાંથી, ગાડીની તોડફોડ થઈ, અંદર પાંચ લાખ રૂપિયા મારા પડ્યા છે, હજી સુધી કોઈ જવાબ નહીં, એની એફઆઈઆર કોઈ ફાટે નહીં. તો આનું રીઝન શું? નહીં, મૌખિક વાત, કોઈ ડોક્યુમેન્ટેશન નહીં, મેં પૈસા જ નથી લીધા. મારો તો સંબંધ હતો. આની પહેલાં પણ એના ભત્રીજાના લગ્નમાં મેં ડાયરો કર્યો, એક પણ રૂપિયો નથી લીધો. લીધો હોય તો ગુજરાતીમાં સ્વીકાર લો ભાઈ મેં પૈસા લીધા તાનું નથી આવ્યો. જે કાંઈ ખોટા વિડીયો ફરતા હોય તો સુખી રાખે ભગવાન એમને, પણ લીગલ આ છે, કોઈ પણ રૂપિયો સંબંધમાં કોઈ પૈસા લેવાના ન હોય. તો મારા સંબંધનો એમને દુરુપયોગ કર્યો. પીઆઈને મારો માણસ આવ્યો, એને રજૂઆત કરી, પણ એફઆઈઆર થઈ નહીં. શું આમાં કયું રીઝન છે એફઆઈઆર ન થવાનું એ જાણવા માટે મારે આજ પોલીસ સ્ટેશન આવવું પડ્યું. મારો આજ બી કાર્યક્રમ છે, મારું શેડ્યુલ બિઝી છે, છતાં બી આજ હું પીઆઈ સાહેબને મળવા માટે આવ્યો. તો હજી કોઈ એફઆઈઆર ફાટી નથી.
કોણ કોણ લોકો હતા જે ગાડી લઈ ગયા છે, એમના નામ જો ખબર તો?
હા, એમાં હું ખ્યાલ છે મને ત્યાં સુધી રામભાઈ કાનજીભાઈ ચૌહાણ હતા ગાડી લેવામાં. ત્યાં બબાલ કરી એમાં બધા ભેગા હતા, ગાડું બોલવામાં પહેલાં ચાવી ત્યાંય લઈ લીધી, એમાં ભગવતસિંહની બધા સાથે હતા. પછી પાછળ જે બે ગાડી આવી એમાં ન ભૂલતો હોઉં તો રામભાઈ, ધ્રુવરાજ, આણંદ એટલે સોરી સાણંદનો મેઘરાજ અને I think બીજા અજાણ્યા માણસો હતા. આ ગાડી લેવા આવેલા, કાચ બાચ ફોડ્યો, ગાડી લઈ ગયા. હવે મીડિયાના માધ્યમથી હું જાહેર જનતાને એ જણાવવા માગું કે તમારી કે મારી પાંચ ઓળખાણ હોય, સારા સંબંધ હોય, અને જો તમારી એફઆઈઆર લીગલ વાતમાં, વ્યવહાર બહાર નહીં, અનલીગલ નહીં, આ દેવાયત ખવડ કોઈ પણ ક્રાઇમ કરે તો કાયદો એને બી લાગુ પડે, જાહેર જનતામાં કોઈ પણને લાગુ પડે, આમ આદમી હોય કે મોટો માણસ હોય. તો કેમ આવું?
સવારે બપોરથી મારો માણસ પોલીસ સ્ટેશન બેઠો છે, રાતના બે વાગ્યા સુધી કોઈ એફઆઈઆર લેવામાં આવતી નથી અને પ્રત્યુત્તર એવો મળે છે કે તમે અરજી કરીને વ્યા જાઓ, અમે તપાસ કરશું. તપાસ ક્યારે કરશો? વીસ તારીખે ગાડી વહી ગઈ છે, આ લોકો હુમલો કરીને ગાડી લઈ ગયા છે.
અચ્છા, આ જે ઘટના બની છે એના પછી તમારું એમની સાથે કોઈ વાત કે એમના તરફથી તમને કોઈ ફોન વગેરે કંઈ?
બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ નહીં. કોઈ જાતનું મારે કોઈ કોઈ ચર્ચા છે જ નહીં. મને આવ્યા હતા બીજાના બીજા ત્રીજાના ફોન જે કાંઈ આવતા હોય, આમ છે તેમ છે. મેં કીધું હું કાયદાકીય કરીશ, કાયદો મારા હાથમાં લેવો નથી, હું કાયદાની સહાય લઈશ. મારો માણસ છે, મારી હાજરી નહોતી, ફરજ મારી બને તો હું કાયદાકીય જે પણ આગળ ઉપર.
એ તો ગાડી લેવા પાછળનું કારણ શું એ પણ એક્ઝેક્ટ?
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં. મેં જે હકીકત હતી જણાવ્યું તમને. પછી જ્યારે કાયદો સાથ કદાચ ન આપે ત્યારે જ આવા માથાભારે તત્વો વધતા હોય એવું આપણને દેખાય છે. જો આટલી આટલી વાર જો એફઆઈઆરમાં લાગતી હોય, જે ગાડી મારી પાસે નથી, મારા માણસ પાસે નથી, પૈસા ગાડીમાં તય નથી, એના ત્રીજો દિવસ છે, છતાંય કોઈ એફઆઈઆર ફાટી નથી.
ઓકે
તો હું આપને એટલું મીડિયાના માધ્યમથી જણાવવા માગું છું કે આપ જાહેર જનતા સુધી આ સમાચાર પહોંચાડો કે ન્યાય મળવો પડે.
ઓકે
આ વાત ન્યાયની છે. આજકાલ દેવાયત ખવડની સાથે બન્યું, એના માણસ સાથે બન્યું, કાલ કોઈ આમ જનતાના કોઈ પણ વ્યક્તિ સાથે આ વસ્તુ બનશે તો શું બનશે?
હવે હું મારા શેઠની ગાડી આખું દેવાયતભાઈ ખવડની, બરોબર. રાત્રે અહીં કાર્યક્રમ અમારો હતો અને પીપળદ અહીં આપણે સનાથલ ભગવતસિંહના ન્યા એમના બાપુની ઓલું હતું. પછી નાથી અમે હું દોઢ વાગ્યો એટલે મારે ઓલું બજેટ મારી પાસે હતું, પાંચ લાખ રૂપિયા ગાડીમાં હતા. એટલે એ જે બિરજુભાઈ હતા એમના ડ્રાઈવરને અને સાઉન્ડના અમારે દેવાના હતા. તો બજેટ મેં કીધું લઈ અને એને દઈ દો, ડાયરો પૂરો થવામાં આવે છે, બરોબર. તો એ લોકોના અગાઉથી ઊભા જ હતા. ગાડીએ હું ગયો, જેવો લોક ખોલ્યો તો મને કે તારો શેઠ ક્યાં છે? કે ભગવતસિંહ, રામભાઈ, ધ્રુવરાજસિંહ અને મેઘરાજસિંહ, બીજા અજાણ્યા શખ્સો હતા જાણે, બરોબર. એટલે મેં કીધું મારા શેઠ રસ્તામાં છે, આવે છે. તો કે એમ ન હાલે ને ગાડી ન લેતો ને મને ધમકાવવા માંડ્યા. એટલે મેં કીધું મારો શું વાંક, મને ગાડી દઈ દ્યો. તો કે કાંઈ વાંધો નહીં. બીજા હતા જાણે, એને કીધું ગાડી દઈ દ્યો. ગાડી જેવી મને દીધી એવી હું લઈને બહાર આવ્યો. મારા શેઠને જાણ કરી કે આ રીતે બનાવ બન્યો છે. મને કે કાંઈ વાંધો નહીં, તું દીધી હોય તો લઈને નીકળ. હું રસ્તામાં નીકળ્યો તો આ મને બ્લેક થાર અને ઇનોવા, એમાં ધ્રુવરાજસિંહ, મેઘરાજસિંહ એ થારમાંથી ઉતર્યા અને ઇનોવા ગાડી હતી એમાં રામભાઈ રામભાઈ અને બીજા અજાણ્યા શખ્સો હતા, બરોબર.
રામભાઈ પણ હતા.
એ લોકો મારે આડી આવી અને એલ્યુમિનિયમની બોટલ આવે પાણીની, સીધી કાચ ઉપર ઘા કરી એટલે કાચ ફૂટી ગયો. મને કે તું વિયો જા, તારે જીવતું રહેવું હોય તો, નકર ક્યાંય પાડી દઈશું. એટલે હું તો ગભરાઈ ગયો. પછી મેં કીધું તો આ બધું મારી જોખમ ને બધું હતું, ગાડી મેકીને હું ભાગ્યો. મેં મારા શેઠને જાણ કરી, એને વાત કરી પોલીસ સ્ટેશનમાં પીઆઈને, જે આપણે બોપાલ. પછી વાત થઈ કે આ રીતે બનાવ બન્યો છે ને ગાડી મારી લઈ ગયા સાહેબ. પછી પોલીસની ગાડી તપાસ ગઈ, બરોબર, તપાસ કરવા ગઈ.
પછી તમે ફરિયાદ કરવા?
એ લોકોને પૂછ્યું તો એ લોકો કે ગાડી અમારી પાસે નથી.
બરોબર, એને કોઈ જવાબ દીધો નહીં. રાતે પાછી ગાડી આવી. પછી એ લોકોએ મને એમ કીધું કે સવારે તમે એફઆર કરાવી દો કે, બરોબર. મેં કાંઈ વાંધો નહીં સાહેબ. હું સવારનો અગિયાર વાગ્યાનો આવ્યો હતો અહીંયા. પછી મેં એને પૂછ્યું કે મેં સાહેબ, મારે એફઆર કરવાની, મારી માથે આવો બનાવ બન્યો છે. તો મને કે તમે સનાથલ જાઓ ચોકીએ. ના, મને દોઢથી બે વાગ્યા સુધી બેહાર્યો, મારી પાસે બધું લખ્યું, બરોબર. નાથી પછી મને કે હવે અહીં આવો. અહીં હું રાત્રે બે વાગ્યા સુધી બેઠો. બે વાગ્યે છેલ્લે મને કહેવામાં આવ્યું કે તમે અરજી કરી દો, સવારે અમે જવાબ લઈશું. તો સાહેબ, અમારો મુદ્દામાલ ગયો છે, ગાડી ગઈ છે, બરોબર. તો હું આવો નાનો માણસ હોઉં તો મારી નોંધ નથી લેતો તો બીજું તો શું થાય સાહેબ? મેં એને કીધું, સાહેબ તમે મને કહો કે શું વાંધો છે, હું સવારનો બેઠો છું, ભૂખ્યો ને તરસો એની સામે બેઠો છું, બરોબર. તો મારી કોઈ નોંધ જ ન લીધી, થાશે થાશે કરી. બે ત્રણ વાગ્યે હું પાછો અહીંયા આવ્યો, મારી એક અરજી લખીને દીધી હોત, એની પીઓસીની સહી લીધી મેં, અને નાથી પછી હું પાછો આવ્યો સવારે. મેં મારું કોઈ નોંધ નથી લીધી, એફઆર ફાડીને.
એફઆઈઆર ન ફાડી.
એટલે મેં પાછું મીડિયાને જાણ કરી, મારા શેઠને વાત કરી, મેં મારે મીડિયામાં બોલવું, આ રીતે બનાવ હતો એટલે.